ઠંડુ અને શાંતિપૂર્વક વાતાવરણ છે, ગાર્ડન પણ છે. કોફી પીવા માટે આવી ગયો છું. ઓલા ચશ્મા તોડી નાખ્યા કે હું માથે બે? અંકલે ચશ્મા તોડી નાખ્યા, બોલ માથે બે. Good morning. તો હું નીકળી ગયો છું ઘરેથી હોસ્પિટલ જવા માટે અને અહીંયા મેં મહાદેવના દર્શન કરી લીધા છે અને હાલ અત્યારે વાગ્યા છે સાત અને ત્રીસ મિનિટ થઈ ગયેલી છે. તો ચાલો, મેં દર્શન કરી લીધા છે. તો અહીંયા વાતાવરણની વાત કરું તો સાવ ઠંડુ અને શાંતિપૂર્વક વાતાવરણ છે, ગાર્ડન પણ છે. તો તમે પણ અહીંયાથી નીકળો તો ક્યારેક આ મહાદેવના મંદિરના દર્શન કરવાનું ભૂલતા નહીં, બરાબર? તો ચાલો, હવે હું નીકળું છું હોસ્પિટલ તરફ અને વિડીયોમાં બન્યા રહેજો. રાધે રાધે, ગુડ મોર્નિંગ બધાને. હોસ્પિટલ અને અહીંયા હજુ સ્ટાફ કોઈ આવ્યું નથી. હા, વીરા છે, બરાબર. વીરા, ઠંડી કેવી છે? હા, તો ઠંડી વધારે છે, તો મેં ટ્રાવેલિંગ કરીને આવતો એટલે મારી હાલત સાવ ખરાબ થઈ ગઈ છે. આ જોઈ રહ્યા છો મારો હોસ્પિટલનો રિસેપ્શન એરિયો. અને તો ચાલો, હું જાઉં છું હવે ઉપર ફ્રેશ થવા માટે. થોડી વારમાં આપણે મળીએ. બાય. હું રેડી થઈ ગયો છું અને હવે જાઉં છું નીચે અને થોડા મોટું આપણે કામ કરીએ. તો અત્યારે થઈ ગયા છે બપોરના દોઢ, બરાબર? તો અમે બેસી ગયા જમવા. આજે પૂરી આવી છે અને ભૂંગળા. આજે અમિતભાઈ સેવડો ને બધું લઈ આવ્યા છે.
ચોલીનું શાક, चोली की सब्जी है, चोली की सब्जी और पूरी है।
છોલે કી સબ્જી, બરાબર. અને તો ચાલો, હવે જમવા બેસી જઈએ. ઓલા ચશ્મા તોડી નાખ્યા કે હું માથે બે? અંકલે ચશ્મા તોડી નાખ્યા, બોલ માથે બે. તો હવે શું કરવાનું છે?
નવા લેવાનું.
તો માથે તો માથે કઈ રીતે બેસી ગયા તમે?
ભૂલાઈ ગયા, હવે નહીં ગયા.
તો હવે શું કરવાનું? આઠ વાગ્યા સુધી શું કરવાનું?
એમ ન હોય, હમણાં નવા જૂનું કાઢવું હોય.
તો તમને ખબર ન પડે કે અમે ચશ્મા છે, તમે માથે બે આવી
ભૂલાઈ ગયું. આયા નથી કરવાની જગ્યાએ જ્યાં નહીં.
એ સિંગ ખાતા હતા તો ચશ્મામાં આવી તો ચશ્મા બધા બે ગયા, ચશ્મા તૂટી ગયા. જો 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 ચશ્મા, હવે ચશ્મા સાવ પૂરું થઈ ગયું. હવે હવે શું કરવાનું? તો હાય ગાઈસ, ગુડ ઇવનિંગ. તો હું આવી ગયો છું ટી મેન્ટો પર, બરાબર? ગોંડલનું અહીંયા પ્રખ્યાત ટી મેન્ટો ટી પોસ્ટ સેન્ટર છે અને હાલ અત્યારે હું કોફી પીવા માટે આવી ગયો છું. તો ચાલો, વિડીયોમાં બન્યા રહો. અને હોસ્પિટલથી ઘરે જવા માટે, બરાબર? તો ચાલો, હવે દસ મિનિટ મારી બાકી છે તો ત્યાં ઘર આવી જશે અને ત્યારબાદ જમવાનું પણ રેડી હશે. તો ચાલો, તમે પણ જમી લેજો. Good night, bye bye, Radhe Radhe, કાલે મળીએ.